અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીની સિગ્મા લાઈફ સાયન્સ કંપનીએ મૃતક કર્મચારીના પરિવારની વારે આવી માનવતાપૂર્ણ અભિગમ સાથે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પ્રશાંત રાઠવાના મૃત્યુના સમાચાર મળતા જ ઝેર ગામના સરપંચ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તુરંત સક્રિય બની કંપનીના માલિક નટવર ડી પટેલ સમક્ષ પહોંચ્યા હતા અને પરિવારની સ્થિતિ અંગે રજૂઆત કરી હતી. પ્રશાંતભાઈના અચાનક અવસાનથી તેમના પરિવાર અને ચાર દીકરીઓની છત્રછાયા છીનવાઈ ગઈ હતી. ગ્રામજનોની મુખ્ય માંગણી એ હતી કે દીકરીઓને સારું ભવિષ્ય અને શિક્ષણ મળે. ગ્રામજનોની આ લાગણીસભર રજૂઆત અને પ્રશાંતભાઈના પરિવારની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને સિગ્મા લાઈફ સાયન્સ કંપનીના માલિક નટવર ડી પટેલે માનવીય અભિગમ અપનાવ્યો હતો. તેમણે તાત્કાલિક અસરથી મૃતકના પરિવારને રૂપિયા 20 લાખની આર્થિક સહાયની જાહેરાત કરી હતી. આ ઉપરાંત તેમણે આ ચારેય દીકરીઓના પ્રાથમિકથી ઉચ્ચ શિક્ષણ સુધીનો તમામ ખર્ચ, તેમની જરૂરિયાતો કંપની ભોગવશે એવી ખાતરી આપીને એક મોટો બોજ ઉતારી દીધો છે. કંપનીના નિર્ણયથી શોકગ્રસ્ત પરિવારને મોટી હૂંફ મળી છે. કંપની મેનેજમેન્ટના ઉમદા નિર્ણયથી છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામના વતનીઓમાં સંતોષની લાગણી ફેલાઈ છે.
મારું નામ અશ્વિનભાઈ રામસિંહભાઈ વસાવા છે. અમે બંને સિગ્મા લાઈફ સાયન્સમાં કામ કરીએ છીએ. સાંજે 3:30 વાગે ઊંઘવા જામ કરીને આરામ કરવાનો એને મારા પર રજા માંગી. અમે બંને સાથે જ 3:30 જેવા આરામ કરવા ગયા. પછી સવારે 6:30 વાગે મેં જગાડ્યો, એ જાગ્યો બી. મને કે મેં આવું છું, તું ચા પી લે. તો મેં પછી જઈને ચા પી લીધી. પછી પાછી બૂમ મારી તો ત્યારે બી એણે એવું જ કીધું કે મેં આવું છું, તમે પી લો એમ. પછી 7 વાગ્યા એટલે હું ઘરે જવાનો હતો, એટલે હું ઘરે નીકળી ગયો.
એટલે તમને કઈ રીતે ખબર પડી કે એક્સપાયર થઈ ગયા?
એ તો જ્યારે હું મારા પર 9 વાગે મેં ભાઈબંધને કોન્ટેક્ટ કર્યો ને, જે એના હાથે ગયા હતા, એ લોકો હાથે વાત કરતો હતો, એટલે પછી સાહેબે ફોન માંગ્યો એના પર, કે સાહેબે કીધું કે ભાઈ આપણા પ્રસન્નભાઈ આપણા હાથે હવે નથી.
એટલે કયા સાહેબ હતા, શું નામ હતું?
એનડી પટેલ સાહેબ.
કંપનીમાં જ કામ કરે છે કે પછી સાહેબ શું કરે છે? એમ કંપનીના જ છે કે પછી?
હા, કંપનીના માલિક જ છે.